હરણી ખાતે જે બોટની દુર્ઘટના થયેલી હતી તે અનુસંધાને આજરોજની તપાસમાં અન્ય ચાર આરોપીને અટક કરવામાં આવેલા છે આરોપી નિલેશ જૈન એમને વટામણ ખાતેથી અટક કરવામાં આવેલા છે અને અન્ય ત્રણ આરોપી જે છે જતીનકુમાર દોશી તેજલબેન આશિષભાઈ દોશી અને નેહાબેન દીપેનભાઈ દોશી આ ત્રણને પણ અટક કરવામાં આવેલા છે જે તે જતીનકુમાર દોશી છે એ પાંચ ટકા ભાગીદાર છે તેજલબેન દોશી છે એ પણ પાંચ ટકાના ભાગીદાર છે અને નેહાબેન દોશી છે એ પણ પાંચ ટકાના ભાગીદાર છે અને નિલેશ જૈન છે એ આ જે બોટ અને રાઇડ્સ છે એનું સંપૂર્ણ સંચાલન કરતા હતા અને એફઆઈઆરમાં આપણે પાછળથી એમનું નામ ખોલવામાં આવેલું હતું અમારી અત્યાર સુધીની તપાસમાં એવું ફલિત થતું હતું કે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરી રહ્યા હતા અને એક પેટા કોન્ટ્રાક્ટ પણ એમની સાથે કરવામાં આવેલો હતો એ દસ્તાવેજ પણ અમે મેળવી રહ્યા છીએ અને આ સિવાય અગાઉ જે અટક કરેલા તે આરોપીઓને અમે ક્રોસમાં પૂછપરછ કરી અને એમાં એવું જાણવા મળેલું છે કે આ જે પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે પરેશ શાહ દ્વારા એ અન્ય કોઈ પણ જે ભાગીદારો છે એમને જાણ કરવામાં આવેલી નહોતી આ સિવાય જે અગાઉ આ પેટા કોન્ટ્રાક્ટ આપ્યો એની પહેલાં જે ટ્રી સ્ટારને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એના દસ્તાવેજ પણ અમે કબજે કરેલા છે અને એ દસ્તાવેજો એ લોકોએ કોર્પોરેશનમાં રજૂ કરેલા છે કે નહીં એની પણ અત્યારે ચકાસણી ચાલી રહી છે અન્ય ત્રણ આરોપીઓ રાજસ્થાન હતા અને ત્યાંથી જ્યારે એ લોકો પરત વડોદરા ફરી રહ્યા હતા ત્યારે વડોદરાથી જ એમને પકડી પાડવામાં આવેલા છે એ હાલમાં તપાસ ચાલુ છે અમારી તપાસમાં બધા આરોપી એકબીજાના સંપર્કમાં હતા પણ અમુક હતા એવું છે

અને અમારી તપાસમાં એટલે ટૂંકમાં અમારી જે ટીમ છે એને જેની પાછળ લાગેલી હતી જે અમારી ટીમ એ ટીમને જાણ થઈ કે એ લોકો વડોદરા પરત ફરી રહ્યા છે આ જગ્યા પર આવવાના છે એટલે અમારી ટીમે ત્યાં જઈને એમને અટક કરી લીધેલા છે એ હજી અમે બધું તપાસની ટીમ એમની કાર્યવાહી કરી ના અગાઉની અગાઉની જે જે કંપની કંપની હતી આપેલું હતું અલ્પેશ ભટ્ટની જે કંપની હતી એનું નામ સ્ટાર હતું અને એની સાથે કરાર કરેલો હતો અને એ બધા દસ્તાવેજ પણ જો કોર્પોરેશનમાં આપેલા છે કેમ એની ચકાસણી કરી છે અમે અને નિલેશ જૈનની જે છે એની સાથે ખાલી પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે અને એની કંપની સાથે ખાલી એની કંપની સાથે નથી કરો એની વ્યક્તિગત પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે અમે રિમાઇન્ડર કર્યો છે ટૂંક સમયમાં આવી જશે જે જે આ કંઈ તમે કહી રહ્યા છોએસએલ રિપોર્ટ અમે જે કંઈ ટેકનિકલ રિપોર્ટ્સ મંગાવ્યા છે એન બી ટેકનિકલ આર એન બી મેકેનિકલ અને એફએસએલના રિપોર્ટ આવવાના બાકી છે એના માટે કદાચ એમણે માગણી કરી હશે બાકી અમારી તપાસ આજ દિન સુધીની જે છે અમે હાઈકોર્ટમાં રજૂ કરી દીધેલી હતી

એની તપાસ ચાલી રહી છે અને જો એમાં કોઈએ પણ આશરો આપ્યો હશે તો ચોક્કસ એમના વિરુદ્ધ અમે પગલાં પણ ભરવાના છીએ રિમાન્ડ દરમિયાન અમે પરેશાની જે પેટ્રોલ પંપ છે ત્યાં પણ ઝડપી કરી ત્યાંથી દસ્તાવેજ કબજે કરેલા છે પરેશાના ઘરે અમે લોકોએ ઝડપી કરીને ત્યાંથી પણ દસ્તાવેજો કબજે કરેલા છે અને દસ્તાવેજનો અભ્યાસ હાલમાં ચાલુ છે લોકો વડોદરા ક્લિનિક ઉપર એમની ક્લિનિક ઉપર એમનું પોતાનું દવાખાનું છે ને ત્યાં હા આ જેઠાણી છે અને જે છે એ પોતે વર્ષની ઉંમરના છે એમનો એમની પાસે જે કંઈ છે એ બધું અત્યારે તપાસ ચાલુ છે અત્યારે અરક અટક કર્યા છે મેડિકલમાં મોકલેલા છે અને તરત ત્યાંથી મેડિકલથી અહીંયા જ આવે છે અત્યારે અત્યારે ગુજરાતની બહાર બે ટીમો છે અને જે તા જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે જ આપણે લગભગ બાર જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી અને દરેક ટીમ અલગ અલગ આરોપી પાછળ હતી અને એ ટીમ પોતાની ફોકસ્ડ રીતે જ એક આરોપી અટક થાય એ રીતે કામગીરી કરી રહી હતી અને એમાંથી આપણી પાસે આજે તેર આરોપી અટક થઈ ગયા છે અને જે વત્સલ શાહ અને એમના જે પરેશાનો પરિવાર છે એમની પાછળ જે ટીમ લાગેલી છે એ એની પર ખંતી કામગીરી કરી રહી છે અને ટૂંક સમયમાં જ એમને પણ અટક કરી લઈશું હાલ એની કામગીરી ચાલી રહી છે હજી અમારી તપાસ એ બી દિશામાં ચાલુ જ છે અને આ જયારે આ બધા જ આરોપીઓની અને બધા દસ્તાવેજોની અમારી અભ્યાસ થઈ જશે એના પછી જે પણ દોષી હશે તમામની ઉપર કાર્યવાહી કરવામાં આવશે મેડમ અગાઉ એવું કહ્યું કે પરેશ